આ છે આપણા બુટ, જે આપણે પતંગ ફિરકીને બધું આવી ગયું છે. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલ નવા વિડીયોમાં. તો જય મિત્રો, શિરાઈનું
गले में खिचखिच।
विक्स की गोली लो।
લીધું છે ને હવે જઈ રહ્યા છે આપણે બળદને બાંધવા માટે. અહીંયા બાંધીશું ના તે હાલો બાંધતા આવી ને આજે અત્યારે બાંધવાની છે કપાની ગાંહડી. પૈસાવાળું બનાવવાનું છે તો કપાની ગાંહડી બાંધવી પડે ને, એટલે વેસા જવાનું છે. એટલે તો હાલો વેસા જવાનું, આપણે પણ નીચે જવાનું છે ખરીદી કરવા માટે. શીની જવાનું એ અત્યારે ફાઇનલી ગાંહડી બાંધવાનું શરૂ થઈ ગયું છે. આપણે ત્રણ ગાંહડી બાંધી નાખી છે. હવે આટલું કપાર્યો છે, પછી બાંધી નાખી એની પણ ગાંહડી. ને અહીં જો મરસા સૂકવી દીધા છે. મિત્રો, આપણે નીચે પહોંચી ગયા ને પહેલાં આવી ગયા છે આપણે બૂટ લેવા માટે. હવે આપણે બૂટની શોપમાં પહોંચી ગયા છે. જોઈ લો, અહીંયા તો ભાઈ બૂટનો ઢગલો છે. આમાંથી કન્ફ્યુઝ હવે કેવા લેવા ને કેવા નહીં. કોમેન્ટ કરીને કહેજો કેવા લેવા ને કેવા નહીં. હવે આપણને બૂટ તો અહીંયા ઘણા પસંદ આવ્યા, પણ આપની ઓકાત છે બહાર છે.
तो रहने दो फिर।
જો આવાના આના કીધા ને 1000 રૂપિયા કે આના કોઈ 50 રૂપિયા નથી, આપણે લેવાનું. ચાલો ભાઈ, આપણે વી જવું અહીંથી દુકાન બહાર નીકળી જવાય.
ઘર ભેગું થાને ભાઈ.
મિત્રો, આપણે ગામમાં પહોંચી ગયા છે. આપણે ગાડીમાં થઈ ગયું છે પડાઈ ગયો, એટલે હવા વહી ગઈ છે. તો હવે જવું પડશે પંચરવાળાની દુકાને. તો હાલો ના જોઈએ, પહેલાં આપણે જો લેતા આવીએ છીએ બૂટ, એ આપણે તમને ઘરે જઈને બતાડીશું. અત્યારે હવે ઘરે આવીને બપોરે કરીને હવે પાછો જઈ રહ્યો છું ગાડી લઈને ગામમાં પંચર કરાવવા, કે જે ફડાક્યો થઈ ગયો છે રિપેર કરાવવા માટે ટાયરને. જો ફાલો ફાઇનલી ગામમાં પહોંચી ગયા છીએ. હવે દુકાને આવી ગયા છીએ આપણે. તો હાલો પછી દુકાન ઉઘાડે ગયા હતા આપણે એના ઘરે, તો દુકાન ઉઘાડે પછી આપણે વિયા જેવી ને અત્યારે બેઠા છીએ અહીં. તો અહીંયા બેઠા બેઠા આપણે માપતા હતા આપણે હવા, પણ આમાં જો હાલો માપલી આપણે હવા, પણ આપણામાં ઝીરો હવા છે. જો
बस हवा निकल गई।
હવે તમારામાં કેટલી હવા છે એ કોમેન્ટ કરો. તો
એટલે મિત્રો, આપણે પંચર થઈ ગયું છે. પંચર હતું જીને થોડીક ફાટી ગઈ હતી ટીપી, હવે રાગે થઈ ગઈ છે. હવે પાછો જઈ રહ્યો છું વિશે. સવારમાં આપણે નીચે ગયા હતા, મારી બેન ની, હું એકલો નથી, મારી બેન ની આયા હતા હારે, એટલે હવે એને પાછો તેડવા જઈ રહ્યો છું. ગામમાં હતો તો હાલો ગામમાં એટલે નીચેથી તેડતા આવીને પછી વ્યા જાય આપણે ઘરે પાછા.
હવે જઈ રહ્યો છું આપણે આપણી નોકરી ઉપર, એટલે કે ગાછરા માટે. જો ઘરે અત્યારે બનાવ્યા હતા મમરાના લાડુ. આવા કોને આવડે છે અને કોને નથી આવડતું કોમેન્ટ કરો. આ તો આપણે કેન બની ને હવે જો હવે પાછા જઈ રહ્યા છીએ નિલેશભાઈ નીચે. જો નિલેશભાઈ ગયા, આપણે જઈ રહ્યા છીએ એનો વાળ કપાય એટલે માટે ને પતંગ દોરો ને એવું માટે.
એટલે આપણે પતંગ ફિરકીને બધું આવી ગયું છે. તો હાલો હવે જઈએ આપણે ઘરે. આપણે ઘરે પહોંચી ગયા છીએ અને આપણે પતંગ બતંગ મૂકી દીધી છે. તો હાલો આપણે હવે તમને આપણા બુટ બતાડી દઈએ. તો આ છે આપણા બુટ, જે 80,000 કે શૂઝ છે.
80,000 के शूज है, 80,000 के।
કેટલા નાના એને જ કહેવાય. જો એવી રીતે કાંક છે. આપણને વ્હાઈટ ગમે એટલે જો આપણે વ્હાઈટ લીધા છે, એવી રીતે સફેદ ને લાલ ને એવું લાલ ઘૂમ ક્યાં. તો હાલો અત્યારે મૂકી પહેરવી ત્યારે સરખા રીતે બતાડીશું. તો અત્યારે વાળું વાળું કહીને આવી ગયો છે હું કુએ મોટર શરૂ કરવા માટે. અત્યારે સાંજે લાઇટ આવે છે 9 વાગે, એટલે માટે હજી લાઇટ નથી આવી, એટલે મેં વ્લોગ બનાવી નાખ્યો. તમને કહી દઉં કે આપણે મોટર શરૂ કરે છે. અને આજ તો આપણે વચ્ચે ગયા સવારમાં બૂટ લેવા માટે અને સાંજે પતંગ લેવું, એટલે ઝાઝો ટાઈમથી વચ્ચે જ રહ્યા. તો બસ આજના વિડીયોમાં આટલું. જો વિડીયો પસંદ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આપણે તમને ન જેમ ત્યાં સુધી બાય. જો મોટર બંધ કરીને હવે પાદરો આપણે ઘરે નહીં જવાનું, કારણ કે જો આ લહણ છે તેમાં જો પાણી આવવા દેવાનું હતું, આ લહણ કે પી જાય. આપણે મોટર બંધ કરી દીધી છે ને યાર જો અવાજ આવતો છે, જે ખોલી નાખ્યો છે એટલે આપણું લસણ છે તે પી જાય. જોઈ લો પાણી આવે છે. તો હાલો પી જાય, પછી આપણે ઘરે વ્યા જવી.